જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વૃષિક રાશિ આખા વર્ષ બે હજાર બાસીનું ભવિષ્ય બતાવી રહ્યો છું કે બે હજાર બાસીનું વર્ષ તમારા માટે પ્રતિકૂળતાવાળું રહેશે. વર્ષ દરમિયાન રાહુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળ રહેશે અને ગુરુ ગ્રહ તમારા માટે સાનુકૂળ પ્રતિકૂળ રહેશે. શનિદેવ તમને રાહત અપાવશે. તમારી આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિમાં તમારા માટે નબળું રહેશે, તેથી આરોગ્યની વિશેષ કાળજી રાખવી. વર્ષ દરમિયાન તમારે ચોથા રાહુના બંધનમાં રહેશો. તમારા હૃદય મન બેચેનથી વ્યગ્રતા રહ્યા કરે, છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ, ગભરામણ જેવું લાગ્યા કરે. કોલેસ્ટ્રોલની તકલીફ હોય તેમને કોલેસ્ટ્રોલ વધી જતાં તકલીફ પડે, લોહી જાડું થતાં હૃદયની નળીઓમાં અવરોધ આવે, શસ્ત્રક્રિયા કરાવવી પડે અને બીપીની પણ તકલીફ થઈ શકે છે. તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એક જૂન બે હજાર છવ્વીસ સુધી ગુરુદેવ અષ્ટમ સ્થાનમાંથી, મૃત્યુ સ્થાનમાંથી પસાર થઈ રહ્યા છે. તેથી તમને તમારી કષ્ટ પીડામાં વધારો થાય. મૃત્યુ ન થાય પરંતુ મૃત્યુજનક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હોય તેવો અનુભવ થાય. જૂની બીમારી વકરતા ફરી ઉથલો મારતા વારસાગત રોગ લાગુ થવાથી તમારું સ્વાસ્થ્ય કથળતું જાય. તમારી બેદરકારીને લીધે રોગ ના વધે તેની તકેદારી રાખવી. ગુરુગ્રહ વક્રી થઈને અષ્ટમ સ્થાનમાં આવે છે એટલે તમારી મુશ્કેલી વધતી જશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ તમારા માટે રાહત આપશે, પરંતુ રાહુનું ભ્રમણ નબળું છે, તેથી સ્વાસ્થ્યની બાબતમાં ચલાવી લેવાની વૃત્તિ ના રાખવી. પંદર જૂનથી પંદર જુલાઈ દરમિયાન પીઠમાં, કમરમાં દર્દ પીડા રહે. બીજી ઓગસ્ટથી તારીખ અઢાર સપ્ટેમ્બર દરમિયાન તમને બીપી અને લોહીના વિકારથી થતા રોગોની તકલીફ જણાય. વાહન ચલાવતી વખતે વિચારોને કાબૂમાં રાખવા, નહીતર અકસ્માત થશે, થશે ને થશે. વૃશ્ચિક રાશિની આર્થિક સુખ સંપત્તિ. સંપત્તિની દ્રષ્ટિએ વર્ષ મધ્યમ રહેશે. આખા વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તેમજ તારીખ પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધી ગુરુનું પરિભ્રમણ તમને નાણાકીય મુશ્કેલી રખાવે. આવક સ્થગિત થઈ ગઈ છે અને જાવક ચાલુ છે તેવું લાગ્યા કરે. ઉપરા ઉપરી આકસ્મિક ખર્ચાઓ, ખોટા ખર્ચાઓ આવ્યા કરે. સ્વાસ્થ્ય સંબંધી ખર્ચા, કૌટુંબિક પારિવારિક કોઈ ખર્ચા રહ્યા કરે. ધીમે ધીમે તમારી બચત પણ વપરાતી જાય. તમને નાણાં ભીડનો સામનો કરવો પડે. રોજિંદો ખર્ચ, સામાજિક વ્યવહારો સાચવવામાં મુશ્કેલી પડે. ખર્ચમાં કાપ મૂકો. ઘરમાં ચોરી ન થાય, પૈસા ભરેલું પાકીટ ખોવાય કે ચોરાઈ ન જાય તેની તકેદારી રાખવી.
સમય દરમિયાન કોઈ મોટા નાણાકીય રોકાણ કરવા નહીં, જોખમ ઉઠાવવા નહીં. લોન લીધી હોય કે બહારથી ઉછીના પૈસા લીધા હોય તો હપ્તા ભરવામાં મુશ્કેલી જણાય, તમે વ્યાજના ચક્કરમાં ફસાતા જાઓ. જો કે વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી તેમજ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ તમારા માટે સારું રહેશે, તેથી થોડીક રાહત મળશે. રોજિંદા ખર્ચ નીકળતા જાય અને વ્યવહારો સચવાઈ જાય. તેમ છતાં રાહુનું પરિભ્રમણ તમને કોઈ આકસ્મિક ખર્ચો અપાવશે. માતા પિતાના આરોગ્ય બાબતે, જમીન વાહન બાબતે ખર્ચ જણાય. જો કે ગુરુની સાનુકૂળતાના લીધે આવકનો પ્રવાહ ધીમે ધીમે ચાલુ રહેવાથી થોડી શાંતિ જણાશે. આમ વર્ષ દરમિયાન તમારે નાણાકીય આયોજન ખૂબ જ સંભાળીને કરવું પડે. વૃષિક રાશિને કૌટુંબિક, પત્ની, સંતાન અને પરિવાર વિશે પારિવારિક દ્રષ્ટિએ વર્ષ મધ્યમ રહેશે. વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને માતા પિતાના આરોગ્યની ચિંતા રખાવે, દોડધામ ખર્ચ જણાય. ડિસેમ્બર પાંચથી એક જૂન દરમિયાન ગુરુનું પરિભ્રમણ પ્રતિકૂળવાળું રહેતા તમને કૌટુંબિક પ્રશ્ને કોઈને કોઈ ચિંતા આવે. સંતાનના પ્રશ્ને તમારી ચિંતા અને પરેશાનીમાં વધારો થાય. આરોગ્ય, અભ્યાસ, કારકિર્દીની ચિંતા તમને સતાવે. કામ ન થવાથી કામમાં રૂકાવટ, મુશ્કેલી આવવાથી તમને દોડધામ રહે. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ સારો રહેતા કૌટુંબિક ચિંતામાં ઘટાડો થશે. સંતાનોના પ્રશ્નોનો ધીરે ધીરે ઉકેલ આવતો જવાથી તમને રાહત થાય. તેમ છતાં આપ સાવ નિશ્ચિત તો ના રહેશો. વૃષિક રાશિના જાતકો જે નોકરી કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે, એમના માટે બે હજાર બાસીમાં નોકરીમાં આપના કાર્ય કરવામાં મુશ્કેલી રહેશે. નાની નાની ભૂલોના લીધે કામ લેટ થાય, કામ ખેંચાતું જાય, સમયસર કામ પૂર્ણ નહીં કરી શકો. કાર્યસ્થળે નવી જગ્યાએ મિત્રતાના સંબંધો કેળવવામાં ધ્યાન રાખવું. મિત્રતામાં જ તમને દગો, વિશ્વાસઘાત થાય. તમારી બુદ્ધિ, મહેનત, અનુભવ, આવડતનો લાભ બીજા ના લઈ જાય અને તમે કાંઈ પણ નહીં કરી શકો. તારીખ પાંચ ડિસેમ્બરથી એક જૂન દરમિયાન ગુરુ વક્રી થઈને અષ્ટમ સ્થાનમાંથી પસાર થઈ રહ્યો છે, તેથી મુશ્કેલીમાં વધારો થાય. સ્વાસ્થ્ય સંબંધી કોઈ તકલીફના લીધે કામમાં મન લાગે નહીં.
અનિચ્છાએ કામ કરવું પડે, વારંવાર ભૂલો થાય, તબિયત બગડવાના લીધે વારંવાર રજાઓ લેવી પડે, તેની અસર તમારા કામ પર, નોકરી પર પડે. કામના વધુ પડતા દબાણ અને તણાવની અસર, દોડધામ, શ્રમની અસર તમારા સ્વાસ્થ્ય પર પડે, તમારું આરોગ્ય બગડતું જાય. નોકરી છોડીને ધંધો કરવાનું વિચારતા હોય તો બંધ રાખવું. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી અને પહેલી જૂનથી તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ રહેશે. તેથી કામમાં થોડી રાહત રહેશે. તમારા કામની કદર થાય, તમે આનંદમય રહેશો. નોકરીમાં બઢતી કે બદલીના પ્રશ્નની પ્રગતિ થાય, કોઈ નવી તક પ્રાપ્ત થાય, પરંતુ રાહુનું પરિભ્રમણ પ્રતિકૂળ છે તે વાત ધ્યાનમાં રાખીને કામ કરવું. ઉતાવળમાં નિર્ણય લેવો નહીં. નવું પદ કે નવી જગ્યાએ આપ જતા રહો, પરંતુ ત્યાં ગયા પછી તમને અફસોસ થાય, એવું લાગ્યા કરે કે આના કરતાં તો જૂની જગ્યા વધુ સારી હતી. ધંધાકીય રીતે આ વર્ષ તમારા માટે નબળું રહે. આખા વર્ષ દરમિયાન રાહુની પ્રતિકૂળતા તમારા કામમાં કોઈને કોઈ રૂકાવટ, મુશ્કેલી અપાવે. તમારી ગણતરી પ્રમાણેનું કામ થાય નહીં. હરીફ વર્ગ તમારા ગ્રાહક વર્ગને તોડવાના પ્રયાસ કરે. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ થાય, તેની અસર ધંધા પર પણ પડે. ઉધારીમાં ધંધો કરનારે નાણાં ના ફસાય તેની તકેદારી રાખવી. તે સિવાય કોઈની ઠગાઈના શિકાર ન બનો તેનું ધ્યાન રાખવું. નવો ઓર્ડર મળતા, નવી ગરાકી બંધાતા કામ અટકી જાય. કોઈને કોઈ કારણસર રૂકાવટ આવ્યા કરે, વાત આગળ નહીં વધે અને ઓર્ડર પણ કેન્સલ થઈ શકે છે. પાંચ ડિસેમ્બરથી ગુરુ વક્રી થઈને તમારા માટે પ્રતિકૂળ છે, તેથી એક જૂન સુધી રહેશે. આ સમય દરમિયાન તમારા કોઈ કામ થાય નહીં, ગ્રાહક આવે નહીં, ધંધો થાય નહીં, આવક અટકી પડે અને જાવક ચાલુ રહે. દુકાન શા માટે ખોલો છો તેવા વિચાર આવશે. તે સિવાય સ્વાસ્થ્ય સંબંધી તકલીફોના લીધે ધંધામાં પણ ધ્યાન નહીં આપી શકો. માણસોના ભરોસે ધંધો મૂકવો પડે, પણ દગો અને વિશ્વાસઘાતથી નુકસાની થશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને તારીખ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ તમારા માટે સાનુકૂળ રહેશે, એટલે થોડીક રાહત મળશે. તમારા રૂકાવટમાં, વિલંબમાં પડેલા કામ ઉકેલાય. જૂના ગ્રાહક પુનઃ તમારી પાસે આવે, નવી કોઈ વાતચીત આવે.
અને સોદો કરતા પહેલાં તમારે બરોબર તપાસ કરી લેવી. ખોટા માણસના ચક્કરમાં ફસાઈ ન જાઓ તેનું ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિમાં સ્ત્રી વર્ગ છે એમના માટે કે બે હજાર બાસીના વર્ષ દરમિયાન તમારે સ્વાસ્થ્યની વિશેષ કાળજી રાખવી પડશે. તમારા આરોગ્યની ગંભીરતાથી ન લેવાની આદત, બેદરકારી તમારા માટે મોટી મુશ્કેલી ઊભી કરે. પેટ, પેટુની, ગર્ભાશયની, મેનોપોઝની તકલીફ રહે. છાતીમાં દર્દ પીડાથી સંભાળવું પડે. પતિ સંતાનની ચિંતા રહે. વારંવાર વાદ વિવાદ મનદુખ થાય. નોકરિયાત વ્યવસાય મહિલાઓને ઘર પરિવાર અને નોકરી વ્યવસાયની જવાબદારી એકસાથે સંભાળવામાં મુશ્કેલી પડે. ક્યારેક કામ છોડી દેવાની ઈચ્છા થાય. પારિવારિક પ્રશ્ને તમારે ધીરજ અને શાંતિથી કામ લેવું. ઉતાવળમાં આવી જઈને કોઈ નિર્ણય ના લેવો. માતા પિતાના આરોગ્ય અને આયુષ્યની ચિંતા રહે. વર્ષના ઉત્તરાર્ધમાં થોડી રાહત રહે. તમારા કામનો ઉકેલ આવતો જાય. પતિ સંતાનની ચિંતા પરેશાની ઓછી થાય અને તેમનો સાથ સહકાર તમને મળી રહેશે. જે વૃશ્ચિક રાશિના વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થી મિત્રો, બે હજાર બાસીનું વર્ષ તમારા માટે મધ્યમ દેખાઈ રહ્યું છે. પરીક્ષા સમયે તમારે બીમારી કે અકસ્માતથી સંભાળવું. તમારા આયોજન મુજબ અભ્યાસ કરવામાં કોઈને કોઈ મુશ્કેલી આવશે. મિત્ર વર્ગની ચિંતાના લીધે અભ્યાસમાં ધ્યાન નહીં લાગે. મિત્ર વર્ગ સાથે વાદ વિવાદ, મનદુખ અને ગેરસમજથી સંભાળવું. વ્યસની અને સ્વાર્થી મિત્રોથી સંભાળવું પડે. મહેનતના પ્રમાણમાં સફળતા ઓછી મળશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે સારું છે, તેથી થોડી રાહત થશે. ઉચ્ચ અભ્યાસ માટે પરદેશ જવાની તૈયારી કરતા હોય તો તેમાં પ્રગતિ દેખાશે. સરકારી નોકરી મેળવવા માટેની તૈયારી કરતા હોય તો તેમાં સાનુકૂળતા રહે, પરંતુ અભ્યાસ સાથે નોકરી અને વ્યવસાય કરનારે સાવધાની રાખવી. વૃશ્ચિક રાશિના ખેડૂત વર્ગ એટલે કે ખેડૂત મિત્રો માટે બે હજાર બાસીનું વર્ષ તમારા માટે નબળું છે. તમારી મહેનતના પ્રમાણમાં તમને ફળ નહીં મળે. ખેતરમાં કામ કરતા ખેતીના ઓજારોથી ઈજા ન થાય કે ઝેરી જીવજંતુ, સાપ વગેરે કરડી ન જાય તેની તકેદારી રાખવી પડે. માગશર માસથી અધિક જેઠ માસ દરમિયાન સ્વાસ્થ્ય સંબંધિત તકલીફ રહે. પાક બરાબર ઉતરે નહીં કે બગડી જવાના લીધે આવક થાય નહીં. ઊભો પાક સડી જાય, બગડી જવાને લીધે કે બળી જવાને લીધે નુકસાની ભોગવવી પડશે. તમારા પાકના યોગ્ય ભાવ ન આવતા ઓછા ભાવે વેચવો પડે કે કંટાળીને આ ઢોર ઢાંકરને પણ ખવડાવી દો કે ફેંકી દો તેવું બને.
જો કે અધિક જેઠ વદ આસોથી આસો વદ છઠ દરમિયાન તમને થોડી રાહત રહે. ગુરુનું પરિભ્રમણ તમને સાનુકૂળતા અપાવે. યોગ્ય બિયારણ, બીજ પાણી મળી રહેવાથી સારો પાક ઉતરે, પરંતુ તમારા નજીકના માણસો જ દ્વારા દગો અને વિશ્વાસઘાત ના થાય તેની તકેદારી રાખવી. સરેરાશ જોઈએ તો બે હજાર બાસીનું વર્ષ વૃશ્ચિક રાશિ માટે ઉતાર ચઢાવવાળું રહેશે. જો કે વર્ષનો વધુ સમય પ્રતિકૂળ રહેવાને લીધે તમારે ધીરજ અને શાંતિ રાખવી પડશે. તમે એક મુશ્કેલીમાંથી બહાર આવો ત્યાં તો બીજી મુશ્કેલી આવી પડશે. તમારી સામાજિક અને વ્યવહારિક પારિવારિક પ્રશ્ને થોડી ધ્યાન રાખવું. સંતાનના પ્રશ્ને તમને ચિંતા અને પરેશાની રહેશે. તમે મુશ્કેલીમાંથી બહાર આવશો, પરંતુ જમીન, મકાન, વાહનના પ્રશ્ને તમારે દોડધામ અને ખર્ચ રહેશે. ઉપાય છે વિષ્ણુ સહસ્ત્ર નામનો યજ્ઞ કરાવવો. દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો અનિવાર્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.